તારીખ 25 મે 2024. આ તારીખ રાજકોટના ઇતિહાસમાં ક્યારેય ભૂલાઈ શકશે નહીં. એક એવો દિવસ જ્યારે હસતા રમતા 27 લોકો કાયમ માટે અગ્નિની જ્વાળાઓમાં સમાઈ ગયા અને 2 દિવસ સુધી સતત આગ ચાલુ રહી. આ ઘટનાએ એક વર્ષથી વધુ સમય થઈ ગયો છે, પરંતુ ન્યાયની આશા આજે પણ જીવંત છે. શું ન્યાય મળી રહ્યો છે? આજે ફરીથી આ ચકચાર કેસમાં એક મોટો ચોંકાવનારો વળાંક આવ્યો છે, જેણે સમગ્ર ગુજરાતમાં ખળભળાટ મચાવ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું કવિતા અને આપ જોઈ રહ્યા છો VR live. રાજકોટના trpgamezone અગ્નિકાંડમાં કુલ 16 આરોપીઓ સામે ગુનો દાખલ થયો હતો. તેમાંથી વધુ એક આરોપી સુપ્રીમ કોર્ટમાંથી મોટી રાહત મળી છે. rajkot મનપાના તત્કાલીન ટાઉન પ્લાનિંગ ઓફિસર manojsagthiya જામીન પર મુક્ત થવા માટે સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરી હતી, જેને આજે સુપ્રીમ કોર્ટે મંજૂર કરી દીધી છે. જો કે અહીં નોંધવું જરૂરી છે કે સાગઠિયાની મુશ્કેલી હજુ ઓછી થઈ નથી. તેમની સામે અપ્રમાણસર મિલકત અંગે એસીબી અને ડુપ્લિકેટ મિનિટ્સ બુક મંગાવવાના બદલ ક્રાઇમ બ્રાન્ચમાં પણ ફરિયાદ નોંધાયેલી છે. આ કેસમાં તેમને હજુ જામીન મળ્યા નથી, જેથી તેમને જેલમાં જ રહેવું પડશે. એટલું જ નહીં, ઈડી દ્વારા પણ તેમની સામે વધુ એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે. મંજૂરી મંગાવવામાં આવી છે, જેને મનપા જનરલ બોર્ડમાં ઠરાવ કરીને મંજૂરી પણ આપી દેવામાં આવી છે. આથી આગામી દિવસોમાં તેમની મુશ્કેલીઓમાં વધુ વધારો થઈ શકે છે. સાગઠિયાના વકીલ દ્વારા સુપ્રીમ કોર્ટમાં એવી દલીલ કરવામાં આવી હતી કે તેમણે 365 જેટલો સાહેદ છે, તેની તપાસમાં ઘણો સમય લાગી શકે છે. આ ઉપરાંત છેલ્લા 15 મહિનાથી જેલમાં અનેક ટ્રાયલ છે, હજુ એક મહિના પહેલા જ શરૂ થઈ છે. વકીલે જણાવ્યું કે આ કેસમાં અન્ય આરોપીને જામીન મળ્યા છે અને સુપ્રીમ કોર્ટે પણ દોઢ મહિના પહેલા ચીફ ફાયર ઓફિસર ઇલેશ ખેરને જામીન મુક્ત કર્યા છે, જેથી મનસુખ સાગઠિયાને પણ જામીન મળવા જોઈએ. સુપ્રીમ કોર્ટે આ દલીલને માન્ય રાખીને તેમને જામીન મુક્ત કરવાનો આદેશ આપ્યો છે. આગળ આ કેસમાં અન્ય કયા અધિકારીઓ અને સંચાલકો ક્યારે જામીન મળ્યા છે તે જોઈએ. અત્યાર સુધીમાં આ કેસના 16 આરોપીઓમાંથી છને જામીન મુક્ત થઈ ચૂક્યા છે. ઇલેશ ખેર, રાજેશ મકવાણા, જયદીપ ચૌધરી, ગૌતમ જોશી અને મુકેશ મકવાણાને અગાઉ જામીન મળ્યા હતા. આજે મનસુખ સાગઠિયાને પણ જામીન મળતા હવે બાકીના નવ આરોપી દોઢ વર્ષ માટે જેલમાં રહેશે. આ સાથે આ તમામ આરોપીઓ trpgamezone સંચાલક, ભાગીદારો અને rajkot મહાનગરપાલિકાના જવાબદાર અધિકારીઓ છે. આ ઘટના પર તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને હા, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.